નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતવાણી ગ્રુપમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જોઈશું ઉનાળુ મગફળીની વૈજ્ઞાનિક ખેતી પદ્ધતિ અને તેમાં આપણે જોવાના છીએ ઉનાળુ મગફળી માટે જરૂરિયાત આબોહવા અને જમીન, જમીનની તૈયારી કેવી રીતે કરવી, વાવણીનો સમય અને વાવેતર પદ્ધતિ કેવી રીતે કરવી, બીજ માવજત કેવી રીતે કરવું, વાવણીનો અંતર શું છે, બિયારણનો દર કેટલો છે અને જાતોની પસંદગી કેવી રીતે કરવી, ખાતર વ્યવસ્થાપનમાં શું કરવું અને પિયત કેવી રીતે આપવું. આ સમગ્ર ટોપિક વિશે આજે આપણે જોવાના છીએ. તો જે પણ ખેડૂત મિત્રોએ હજુ સુધી ખેડૂતવાણી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તે આજે જ ખેડૂતવાણી ચેનલની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન આપેલું છે, તેના પર ક્લિક કરી ચેનલ સાથે જોડાઈ જાઓ. પહેલું છે આબોહવા અને જમીન. મગફળીના પાકને મધ્યમ કાળી અને ગોરાળુ જમીન વધુ માફક આવે છે. આ ઉપરાંત સારી ફળદ્રુપતા ધરાવતી રેતાળ ગોરાળુ જમીનમાં પણ મગફળીનો પાક સારી રીતે લઈ શકાય છે. ગુજરાત રાજ્યમાં મુખ્યત્વે સૌરાષ્ટ્ર તેમજ ઉત્તર ગુજરાત વિસ્તારમાં મગફળીનો પાક થાય છે. ઉત્તર ગુજરાતમાં ઉભળી અને અર્ધવેલડી પ્રકારની મગફળીનું વાવેતર કરવામાં આવે છે. ત્યારબાદ આવે છે જમીનની તૈયારી કેવી રીતે કરવી. મગફળીના દોડવા જમીનમાં થતા હોવાથી તેના જરૂરી વિકાસ માટે જમીનની ફળદ્રુપતા, જમીનની ભેજ સંગ્રહ શક્તિ અને જમીનની છિદ્રાળુતા જાળવવી ખાસ જરૂરી છે. તે માટે જમીનને ઊંડી ખેડ કરી આગલા પાકના જડિયા, મૂળિયા વગેરે વીણી સારું કોહવાયેલું છાણિયું ખાતર હેક્ટર દીઠ આઠથી દસ ટન નાખી બેથી ત્રણ વખત કરપની ખેડ કરી સમાર મારી જમીન પોચી અને ભરભરી કરવી જોઈએ. ત્યારબાદ છે વાવણીનો સમય અને વાવેતર પદ્ધતિ. ઉનાળુ મગફળી મધ્યતે બસો ત્રીસ અંશ સેલ્સિયસથી બસો પચાસ અંશ સેલ્સિયસ ઉષ્ણતાવાળા તાપમાનમાં સારી રીતે ઉગી શકે છે. જેથી જાન્યુઆરી માસમાં ઠંડી ઓછી થાય કે તરત જ મગફળીનું વાવેતર કરી દેવું જોઈએ. ઉનાળામાં વહેલી પાકતી ઉભળી જાતોના વાવેતર માટે પસંદ કરવી, જેથી કાપણી અને ખડાની કામગીરી ચોમાસું વરસાદ થાય તે પહેલાં પૂર્ણ થઈ શકે. ઉનાળુ મગફળીનું વાવેતર કરવા માટે ઉભળી અને વહેલી પાકતી જીજી બે, જીજી પાંચ, જીજી છ, ટીએજી ચોવીસ, ટીજી છવ્વીસ, ટીપીજી એકતાલીસ, ટીજી સાડત્રીસ એ, આઈસીજી એસ સાડત્રીસ અને આઈસીજી એસ ચુમ્માલીસમાંથી કોઈ પણ પ્રકારની એક જાતની પસંદગી કરવી. બિયારણ સારી જનનિક ગુણવત્તાવાળું લેવું જોઈએ. સારી સ્ફુરણ શક્તિવાળું અને અન્ય જાતોની ભેળસેળ વગરનું ખાતરીલાયક હોવું જરૂરી છે. શક્ય હોય તો પ્રમાણિત બીજનો જ ઉપયોગ કરવો જોઈએ. ત્યારબાદ છે બીજ માવજત. જમીન અને બીજા અન્ય રોગો જેવા કે બીજનો સડો તથા ઉગસુકનો રોગ સામે રક્ષણ મેળવવા માટે બીજની માવજત ખૂબ જ અગત્યની છે. આ માટે ટેબ્યુકોનાઝોલ અથવા થાયરમ દવા ત્રણ ગ્રામ પ્રતિ કિલોગ્રામ બીજ પ્રમાણે પટ આપી વાવણી કરવી જોઈએ. આ ઉપરાંત રાસાયણિક ખાતરનો પાછળનો ખર્ચ ઓછો કરવા સારું રાઇઝોબિયમ અને ફોસ્ફેટ કલ્ચરનો પટ આપી વાવેતર કરવું.
ત્યારબાદ આવે છે વાવણીનો અંતર, બિયારણનો દર અને જાતોની પસંદગી. હેક્ટર દીઠ જરૂરી છોડની સંખ્યા જાળવવા માટે જાતવાર નક્કી થયેલ અંતર અને બીજનો દર ખૂબ જ અગત્યનો છે. ઉભળી પ્રકારની મગફળીની જાતો માટે એકસો વીસ કિલોગ્રામ પ્રતિ હેક્ટર બિયારણ બે હાર વચ્ચે ત્રીસ સેલ્સિયસ સેન્ટીમીટરનું અંતર, બે છોડ વચ્ચે દસ સેન્ટીમીટરનું અંતર રાખી વાવણી કરવી. મગફળીની વિવિધ જાતો જેવી કે જીજી બે, જીજી ચાર, જીજી છ, ટીજી છવ્વીસ, જીજેજી એકત્રીસ, ટીપીજી એકતાલીસ, ટીજી સાડત્રીસ એ અને જીજી ચોત્રીસનું વાવેતર કરવું જોઈએ. ત્યારબાદ આવે છે પિયત. ઉનાળુ મગફળીમાં જો ઓરવણ કરીને વાવેતર કરવું હોય તો પ્રથમ પિયત આપ્યા બાદ વરાપ થયે મગફળીની વાવણી કરવી. જો સૂકામાં વાવેતર કરવું હોય તો વાવણી કર્યા બાદ માપસરના ક્યારા બનાવી પિયત આપવું જોઈએ. બીજું પિયત વીસથી પચીસ દિવસે મગફળીના છોડ ઉપર ફૂલ દેખાય ત્યારે આપવું. ત્રીજું પિયત ત્રીસથી પાંત્રીસ દિવસે જમીનમાં સોયા બેસતી વખતે આપવું જોઈએ. બાકીના પિયત સાતથી આઠ દિવસના અંતરે જમીનમાં ભેજ જળવાઈ રહે તેમ આપવા. પિયતની સંખ્યા અને બે પિયત વચ્ચેનો ગાળો એ જમીનનો પ્રકાર અને સ્થાનિક હવામાન ઉપર આધાર રાખે છે. ત્યારબાદ આવે છે ખાતર વ્યવસ્થાપન. ખાતર આપવા માટે ખેડૂતે પોતાના ખેતરની જમીનનો નમૂનો જમીન ચકાસણી પ્રયોગશાળામાં ચકાસણી કરાવી ભલામણ મુજબ ખાતરો આપવા વધુ હિતાવહ છે. હેક્ટર દીઠ આઠથી દસ ટન સારું છાણિયું ખાતર અથવા એક ટન દિવેલીનો ખોળ આપ્યા પછી રાસાયણિક ખાતર પાયામાં એક જ વખત આપવું. જો જમીનમાં ગંધક તત્વની ઉણપ જણાય તો હેક્ટર દીઠ વીસ કિલોગ્રામ ગંધક આપવો જોઈએ. ઉનાળુ મગફળીમાં હેક્ટર દીઠ પચીસ કિલોગ્રામ નાઇટ્રોજન અને પચાસ કિલોગ્રામ ફોસ્ફરસ ચાસમાં ઓરીને આપવો. મગફળી કઠોળ વર્ગનો પાક હોય હવામાનનો નાઇટ્રોજન તેની મૂળ ગંડિકામાં લઈ લે છે, જેથી મગફળીના પાકને પૂરતી ખાતર આપવાની જરૂર રહેતી નથી. મગફળીમાં પીળાશ દેખાય ત્યારે સો ગ્રામ ફેરસ સલ્ફેટની સાથે દસ ગ્રામ સાઇટ્રિક એસિડ એટલે કે લીંબુના ફૂલ દસ લીટર પાણીમાં ઓગાળી લગભગ પાંચસો લીટર પાણીનું દ્રાવણ બનાવી પ્રતિ હેક્ટર પ્રમાણે છંટકાવ કરવો જોઈએ. જરૂર જણાય તો બીજો છંટકાવ આઠથી દસ દિવસના અંતરે કરવો. તો મિત્રો, આ હતી ઉનાળુ મગફળીની વૈજ્ઞાનિક ખેતી પદ્ધતિ. જો આપને આ માહિતી પસંદ આવી હોય તો આજે જ ખેડૂતવાણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.